vadodara રેલ્વે સ્ટેશન પર વધુ એકવાર એસએમસીએ સપાટો બોલાવ્યો છે. vadodara રેલ્વે સ્ટેશન પરથી મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપાયો છે. એસએમસીએ વિદેશી શરાબના જથ્થા સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. vadodara રેલ્વે સ્ટેશન પર વધુ એકવાર એસએમસીએ સપાટો બોલાવ્યો છે. પ્લેટફોર્મ નંબર 6 પર આવેલી ટ્રેનમાંથી વિદેશી શરાબનો જથ્થો ઉતરી સગે વગે કરે તે પહેલા જ એસએમસીની ટીમ ત્રાટકી હતી. પ્લેટફોર્મ પર આવેલ રેલવે એલસીબી પોલીસ ચોકી પાસેથી વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસએમસી ટીમે 58 પેટી વિદેશી શરાબના જથ્થા સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. એસએમસી પોલીસે વિદેશી શરાબનો જથ્થો, એક ઇકો કારનો મુદ્દામાલ કબજે કરી રેલવે પોલીસના હવાલે કર્યો છે. vadodara રેલ્વે સ્ટેશન પરથી થોડા મહિના પહેલા હેરોઇન ઝડપી પાડ્યું હતું, ત્યારે એસએમસી પોલીસની vadodara રેલ્વે સ્ટેશન પર આ સફળ કામગીરી સામે આવી છે.